હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હું આજ આવી મારા મામાને ઘેર, એટલે હું જાતી હતી આયુષને મેળવા અને પછી મેં કીધું હાલ જરીક વાર ટાઈમ હતો ને તો મેં કીધું મામાની વાડી ખોટી થતી જા, તે મામાની વાડી આવી હતી તે હું ત્યાં આવી ઉપર ઉપર હું કેટલા વરસ પછી, ત્રણેક વરસ પછી હું ઉપર આવી. અને હેઠ અમે મણકી ફઈને દે ફઈ બે ત્રણ વરસ પહેલાં પાપડ વણ્યા હતા ને તાર અમે આ ઉપર પાપડ વણતી ને તે પાસે હું આ મેળી ઉપર આવી જ નહોતી. તે આ હે ને આખા ખેતરું ને અસલનું એવું મસ્તીનું વ્યૂ આવે એકદમ સોલિડનું. ને કેટલો ટાઈમ પછી હે ને હું મેળી પર, નકર પહેલાં જેણ કેવું હતી ને ત્યારે હું બહુ જ મારા મામાને ઘેર હે ને હું અડધી મોટી મારા મામાને ઘેર જ થઈ. હારે ગઈ ને એ મોર વરસ બે બે ત્રણ વરસ અમારા ઘેર ગઈ હે અને ત્યાં સુધી હું મારા મામાને ઘેર જ રહેતી. એટલે મારા માની વાડી આ હાંભી છે, એક ખેતર જ આડું હે. જ્યારે હું આગળ કેમેરો ફેરવીને બતાવવા, અમારું ઘર ને મારા મામાનું ઘર એટલું પાસ પાસમાં છે, એટલે હાવ વધારે હું મામાને ઘેર મોટી થઈ. તે મારી મોહી હારે નહોતી ગઈ, તે મારી બધાથી ઝીણકી મોહી હે ને એ આ જ હતી, તે એના પાસે વધારે રહેતી. મણકી ફઈ હારે આવે ગઈ હતી, એટલે લગાવ મને મણકી ફઈથી વધારે ઈ હે કે હું એના ભેગી મોટી થઈ. અને વાં દેવ આતાન મારા આતાન ઘેર હતી જજાતાને ત્યાં તારે પણ અમે બધા ન્યાય ભેગા હતા. અને પછી મણકી ફઈ આ હારે આવે મારા મામા ત્યાં, તો ન્યાય પણ બધા ભેગા હતા, એટલે હે ને મને વધારે બધાયથી લગાવી. એટલે એમ હોય તો વાંથી હે ને કેમેરો ફેરવે ને દેખાડા મારા મામાના ઘેરથી અમારું ઘર કેટલું સેટું થાય. મારા બાપુની વાડી ને ત્યાંથી પાછી અમારી વાડી હાવ નજીક નજીક જ છે, બધાય આની આ હે ને મારા મામાની બાજુમાં વાવ્યો રાયડો, તો એટલા સોલેટના ફૂલ ઉઘડા ને તે હું મણકી ફઈને આગળ કે કેવો અસલ તમારા ફોટા વિડીયા આવે એવો રાયડો હે, તો કે હા કે મેં ઢારવો પહેર્યો ને તાર હું એ ભૂલે ગઈ હતી કે. ને મણકી ફઈને આખો મસ્ત કિશન ગાર્ડન ને બધું હે, તો આગળ હાલો હું બતાવે દે. આખું ખેતર ઘઉંનું ભર્યું ને એટલો મસ્તીનું આખું ખેતર આખાઈમાં મારા મામાનું ખેતર જો એ વાંથી ઓલા ઢોરને બાંધે ને મારો હાથ અહીં જો એમાંથી હે ને ત્યાંથી મામાનો હેઢો હે ને તે અહીં અહીં આખું ખેતર ગું આ ઘઉં વાળું તે સેટ આ ઊભા સાહ છે ને હાંભા મકાન દેખાય ને એથી આકોરા આકોરા મારા મામાનો હેઢો હે. વીહ વીહ બાવીસ વીઘા જેટલી મને લાગે ત્યાં સુધી જગ્યા હે. અને મારા બાપુની વાડીને કાં તો આ ધોરું ખેતર હે ને એ વટે ને એ ઓલો હાંભો તો પટવાતાનો બંગલો દેખાય ને આકોને પડખે જરાક દેખાય ને જરાક ઝૂમ કરે જો આ બંગલો દેખાય ને એ મારા બાપુનો હે, એટલે એક જ ખેતર આડું હે, આડે ધડ અવાતું જવાતું. આ મારા આતિયા કાકાની વાડી હે અને એ મારા કાકાની વાડી હે. અને બધાય મારે આનિયા છે હગાવાલા મારા બધાય હે ને, આ બધું બધું એટલે બધાય મારા હગાવાલાની જ વાડીયું હે ને બધાય આનિયા હે, એટલે મજા આવે એ બધાય ભાંડણા ભેગું રહેવાનું. અને આ કોને પડખે મણકી ફૂઈનું મસ્ત કિચન ગાર્ડન હે, તો એની મસ્તીના સગોડા બનાવ્યા જો આમાં હે કોબી હે, કેવી રૂપારી લાગે જો. આમાં કોબી હે, પછી આ ખાટી ટમેટી, ના મામાને ઓલા ટમેટા ભાવે એટલે એ ટમેટી હે. આમાં બીટૂટ હે, બીટ હે અને પાલક હે. પછી એમાં ધાણા હે, વરે પાછી ટમેટી હે અને આ કોને પડખે પ્યાજ, મતલબ ઓલું ડુંગળી હે અને લસણ હે અને મેથી હે. બધું વારા ફેરતું વારા ફેરતું સોલિડ વાવેલ હે. અને મેનતા હે ને એક આ કોબી બહુ જ અસલની લાગે. બધાયમાં ફૂલ કોબી, ઓલી ઓલી કોબી હે ને તે લાગવા માંડ્યા દડાને ઉપરથી, તો એવું અસલનું લાગે જેણે આપણે કંઈક ફ્લાવર વાવ્યું હોય ને એવું લાગે. મતલબ કે ફૂલનું ઝાડવું વાવ્યું હોય ને ન લાગતું હોય એવું અસલનું લાગે. અને આવા મને કે ભાઈ હેઠો સા કરી લીધો તો મને સા પીવા બરકે. હું મારે આજે આયુષને મેળવા જાઉં તો થોડોક ટાઈમ હતો ને તે મેં કહ્યું હાલ હમણાં કીધું ને મામાને ઘેર બારપોરા પછી આવી જ નહોતી, તે બધાય મને ભેગા થઈ જાય. તે મેં કહ્યું થતા જાય ને હજે મારી આઈની જોવેલી, મારી આઈ હે ને આ કોન પડખે બેહે અને હારમણો બનાવે. અને જ્યાં આ તિરંગો પણ લહેરાય. આજ છે છવ્વીસમી જાન્યુઆરી. ને જો મારી આઈ હે ને આ કોરાન પડખે આ કોન પડખે બેહે ને લાફા કોટ કરે છે. આ કોણ મારી આઈ હે ને આ ભાઈ કંકોત્રી દેવા આવ્યા હતા જે આઈ હે ને હારમણો બનાવે. મારી મારી આઈ તમે બધા કહે ને કે કીધું એટલો કામનો ધલવલાટ કરે તો મારે આ વારસામાં હે. હે એ આવે ગો આથી લાખો એ બાકી. હા હે આજ આયુષની મેળવા જા. હાય ને જો મારી આઈ નેવરી નથી રહેતી તો હું તો ક્યાંથી નેવરી રહ્યા? મારી આઈ એવડી હે તો એટલી કામ કરે તો મારે તો કામ કરવું જ જોઈએ ને. મને આ વારસામાં હું પલ હે કામ કરવાનું. આઈ હે ને નેવરી બેઠે ને હારમણા બનાવે. મણકી ફૂઈ આ કોરન પડખે સા પીવા બરકે. હા હા ઈ હે તે આપણા આયુષ ભેગો જ છે. હા હા મેસેજ આવે જાય આયો મારે આયુષનો મેસેજ આવે નિહારીથી. ને આ કોણ પડખે મામાના ઢોર ને બધા બાંધ્યા. શિવાની એમાં ઊભી ઊભી ખાય. અને મામાને ઘેર આવીએ ને તાર ત્યાં આ ગમે એવડે ભલે ઉંમર આપણી ગમે એવડી થઈ ગઈ હોય તાર આપણે જેન કાંઈ જ બને જઈએ કે મણી જેવું થાય. અને હું લગભગ મણી વરસ તો ઘણાય થઈ ગયા, પણ મારા મામાને ઘેર આવે ને તાર મને બધું તૈયાર મળે. જે માને ઘેર જાય ને બધું માની માને ઘેર જઈએ ને આપણે તૈયાર મળે ને, મામાને ઘેર આવીએ ને તારે પણ બધું તૈયાર મળે. અને ત્યાં આપણી આપણે લાડ પ્યાર થાય એટલે મામાને ઘેર ઈ થાય. એટલે જરૂર મામાને ઘેર હે ને જવું જોઈએ.
એટલે આહવાન થાય. મારા મામા એ પણ બહુ જ ને ડાયા હે ને મામીઓ તો ઈથી હરાશે. ને આકોને પડખે મારા મામાનો છોકરો ટીવી જોવે છે છે ને ટીવી જોવે ને ટીવી જોવે. આકોન પડખે ઉર્વશીને માથું ઓરાવવાનું હાલે ને આમાં ઉસીની મારાના જે વાળ વધે ને, હે દેવ ભાઈ, ઉસીના મારા જેવા વાળ વધે ને.
અરે આગળ માથું લે તો હાથ દુખવા માંડીએ.
હા જો અમાર બે ની મારે ને ઉર્વશીની વાળ વધે વાળ વધે ને એટલે જ્યાં ઉસીની કઈ એક ફરે તો દેવફી મારા કાપે નાખ્યા તોય એટલા ઉસી ઉર્વશીના વાળ વધે બહુ જ ના. બાવને જ ચડાવે એવી
ના ગીતાને ચડાવી.
<laughs> બહુ જ ના વાળ વધે ઉર્વશીના, હેઠા અડે જાય એવડ્યા એવડ્યા. હમ ને મોહી આકોન પડખે ઊભા. મોહી મજામાં ને?
મારે નથી.
તારો ઉતારવો જોઈએ મોહી. મારે મોહી કે મારો ને ઉતારવો. મેં કીધું તારો ઉતારવો જોઈએ, મારા હાટુ મને કે ફઈ જો હું કાન કે મામાને ઘેર આવી એટલે તે બધું તૈયાર જડે તો જો સાય તૈયાર જડ્યો તે સા પીએ લેવાનું હે. હાલો સા પીવા. મોહી એટલો કઈ પીવો, મેં ખાઈ લીધું.
વધારે લે લે ને હે ભાવ.
ના ના ને જ પીવો, ખાઈને નીકળ્યા હતા અમે. ને જ્યાં માથામાં એ વટાણ હે ને કોઈની દે ફઈ તેલ નથી નાખવું, તારો જરાક પાટલો ફેરવે નાખતી તાર મોં આવે. એ કહે કે કોઈને તેલ નથી નાખવું, તેલ નાખીએ તો વાળ તો વધે ને.
હા, તેલ તાર રવિવારે ને રવિવારે નાખવાનું છે.
હા મારે
પછી સવારે વહેલું જવાનું હોય ને ભીણવા.
હો ખરા ઓલું કર દે.
સવાર.
ના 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 હજી તો મણકે ભાઈ વાઘણે કાંઈક મામાને ઘેર જાય બધું તૈયાર જડે.
સાચી વાત છે.
હા હા કંકોત્રી આવવા માંડી
કંકોત્રી આવી હોય તારી. મામાને કે જડે ત્યારે આવી આવતી નથી, ડગલા વાર હે પણ આવા હોશે.
આવા મોસી પણ મણકે ભાઈ જંજારમાં ફસાઈ જાય ને તો પછી હું આગળ ઉપર એ જ કહેતી હતી, મેં હું પેલા મામાને ઘેર બહુ મલક રહેતી, હારે ગઈ મોર બે ત્રણ વર્ષ અમારે ઘેર ગઈ હોય તો કાંઈ જઈને ભણીને બધું આથી જ
સાચી વાત. આથી તું નીકળતી હોય અઠવાડિયે પંદર દી આવા ન થતું હોય, અડધા પરમાં જતા હોય ને આવતા હોય.
આવવાનું. હા
એક દી લક્ષ્મણ આવ્યો, લક્ષ્મણ હાટે યાર કરે તમે રણ કરી ગયા.
હા તે દો અમે રાણ પરી કે મેં કયું કે હે
હા,
તો હી વા હું કઈ
ધોય હી તેમ પછી હાંજી નીકળી તાર આઈ લેતી જાય.
કેટલા વાગે
ઓઢણી નથી ને લુંગી હે એ હંસાઈ ગયું તું.
લુંગી હે
મળવાનું, કેટલા વાગે હઈ?
બાર વાગેથી.
હું નહોતી ઓઢેવી ને તે હંસા કે કે ફૂઈ કે ઓઢલી હોય કે મારા ભાવુની કે કે લુંગી.
હા હા મારા પાસે હું તાર સેટર લઈને આવી હતી, બે ઉતા મારા પાસે વધારે લેતી આવી મેં કોક
પછી બીજે દી યાદ નહીં ઓલે તો હવે
હા,
તે હે મારે લુંગી શેર પાંચ મલક હે.
એ ધોઈ તે હુકાય.
હું મણકી ફૂઈ બે આમ બેહે ગયું.
બેહે ગયું ઓટલી સડે.
હા એટલે બહુ જ નહોતું પ્રમણે દી તમે હે ને નાઈ લીધું તે આખો દી ધું હોટલ હોતી જ રહી.
પણ કાલે બહુ જ ની ટાઈટ ને હા પવન ટાટો ટાટો બહુ હતો.
હા હા વાવડો બહુ જ ને તો હું આગળ મેળી ઉપર હતી ને વિડીયો ઉતારતી હતી ને તાર મણકી ભાઈ કહેતી હતી, હું પેલા બહુ મામાને ઘેર રહી હતી.
હા,
મણકી ભાઈ હારે આવીને તારથી હું આ કેટલું રહી, મલક રહી અને બધુંય કામ કરતા ને બધુંય અહીં સોખાય ને હથરોટી લેતાનું આથી.
હા, બહુ. તારી હોસ્ટેલમાં હતી તું ને મંજુડી બહુ રોકાવા આવતી.
હા હા, હું મંજ બે રોકાવા આવતી.
મંજુ આવે ને પછી તું ને મંજુ બે રોકાવા આવે.
મોહિત હું નથી દેખાતી જરાક તો અમે કપાઈ જાય. હા, હમ.
વિડીયો જૂના ઘરનો વિડીયો આવી તારે વિડીયામાં રજા
જૂના ઘરનો વિડીયો આવે. આ ઘર આ આ ઘર વધારે વાલા હે પણ પાછા મણ કે ભાઈ આ મોટા થયા અમે.
ત્યાં કાકા, આ તારે વિડીયામાં રજા જૂના ઘર ખોડા
હા, જૂના ઘર. હા હા, એ તે કે ઓલા મકાનનું ખબર તમે આવ્યા પછી તે બધું બનાવ્યા.
પછી બધું પછી લઈને.
હા
એક દી આ મકાન વાળા જીવારણ ભાઈ થાય ને એ દ્વારકા વ્યાં ગયા.
હા હા
એક દી સાઈડ જોવા આવ્યા તો ઘુમરો મારવા આવ્યા.
હા
એ કે અમારે વાડી જોવા જવા, કે અમારી વસ્તુ અમે એવું કામ કામ રહી કે ફૂઈ કે કે બા કે કે એક આ મકાન હે કે ખોડા ને એક આ કરણ રહી કે આ તેના ને દાડમ હે તે
હા હા હા, કરણ તો બહુ જાજો ટાઈમ થયા ને. હા હા
વાર ઈણી નથી કરાવી.
હા, વાય વાય ઈણી કરેલા જે હે દે
વાય તા ને પણ ઝાડવામાં કરણ
વાય તો એણી
ઝાડવાન.
એક જ રહી.
હમ
કરે છે આ.
જોવા આવ્યા ને ફરી તો ઘુમરો માર્યો.
હમ મણકી ફઈ હાવ સૂન પડે જાય વિડીયો.
ઈ તો હાચી વાત છે. વિડીયો સાંભળવા તો કઈ વાત આપણી યાદ આવતી આવે ને કે ભૂલાઈ જાય.
આ લાખો આખડી હે ને મણી મારા મામાનો દીકરો થાય તે આગળ મને કહે કે મને થોડી કંઈક વાત યાદ હતી કહેવાની પણ એવું ભૂલે ગઈ કે મેં.
એ વાત કાંક વિડીયો સામો કર્યો ને લાખાની આખી મેમરી ખાલી થઈ ગઈ. લાખાની યાદ હતી બધી ભૂલાઈ ગયું. કઈ લાખા
લાખો લાખો બોલ તો નહીં આવે, હું આજ ઉતારા.
એ તો લાખો બોલતોય બંધ થઈ જાય.
લાખાને બોલતી બંધ થઈ ગઈ. લાખાની વાર કામ વાયરલ થઈ જવાની બીક લાગે લાખા. કોણ પડખે બધાય મામાનું વાહન પાર્કિંગ હે. કાંક ખાતર ચડાવવા મામો ગોય હે, જેસીબી ખાતર ખાતર ભર્યું હતી. અને જો આ મામાને પસવાડે હે ને રૂપા રાયડો વાવ્યો ને એવું આખું ખેતર રાયડાનું ભર્યું ને એવું અસલનું લાગે. જો અમારે આખો ઓછા રાયડા વવાય, આ ભાઈ મારે અવાર પહેલ કરી રાયડો વાવવાની. જો એવો રૂપારો લાગે આખા લગભગ પાંસઠ વીઘાનો એ મને હે કે, પણ બહુ રૂપારો લાગે. અહીં બધા એમાં જો મણકી ફીને લુગડા ધોવાના ને હુકવવાના. હમણાં તો હિયારો હે ને તે હુકાતા જ નથી ના મણકી ફી.
મારે ત્રણ ચાર દિવસ લુગડા ધોવાનું વેત જ નતો આવ્યો.
હા,
કાલે ધોયા બધા.
હમ ને હુકાતા એને ધોઈએ તો.
હા, અમારે પછી આમ બગીચામાં હીરો પડે ને તો એ વાવડો ઉપર આવે તો વાંધો ન સુકાઈ જાય, વાર લાગે.
હા, ફૂકાઈ જાય. હા, મારે મારે સવારમાં ઝાડવાનું હીરું આવે અને બપોર પછી ઓલું હીરું આવે. હવે મકાનનું તે કંઈ મેળ જ ન રહીએ.
મેં કાલે મલ્લક ધોવાની છે.
હા,
ચાર વાગે બેઠી છ વાગે ધોઈ રહી.
ઓહો, બસ કારે આવતા નહીં, બપોરની આવતી રહી. મારા માન બધા હાલે નહીં વાંધા.
હા, અમે ત્રણ પછી નાથી મોહીને
એટલે મને કે ભાઈ આમાં જરૂર પારું ફૂલ ઉઘડ્યું હતી.
એ ફૂલ જ લગભગ તાર બાર પોરા પહેલાનું ખુલ્યું, ખીહર પહેલાનું.
હા હા, એટલે ફૂલ તો ફૂલ
હા, ખીહર પહેલાનું હે.
પણ બહુ જ અસલનું, ખબર નહીં આ કીવાનું
કલર મહિનો જ મળે કે એને મહિનો જ એકને ફૂલી હી એનો કાંદા લાગે.
આણું કામ વા ઉગે. હા, રાખજો તા.
અમે દેવરિયા ગયા ને બાબુભાઈ ને બાબુભાઈ ના ઉતર વાડી જઈને બરી કઈ ગાવ આવો કે ત્યાં ગા દે.
હા હા, બાબ મામો.
હા, બાબુ એ આ ફૂલ મને ગમે આ તો જો કે બાબુભાઈ રૂપાળું ફૂલ તા કે એને કાંદા હે કે જરા હું કાઢી દે કે એને કાંદો કાઢી દીધો.
હમ હા હા, બહુ અસલનું થયું રૂપાર.
હા, આ બીજું ફૂલ આવ્યું.
હા, પણ બારીમાં લાગે.
ના, ઈ રાગ લાગે તો હા ઝાડ જતું હે તો ઈ હે.
હા
મેં એક કાંદો લેવાનો વાવ્યો તો પછી જો ભૂંગળું રાખી દીધો, ઝીણકો કે ગોતો એને કાંદા લાગે.
હા હા હા, બહુ જ અસલનું હે.
અત્યારે બાર પોરા ખીહાઈને મોજ ને તો ખુલ્યો સેટ આ દેવરીએ કીધું ગઈ હતી.
હા હા
હા, તે નું ખુલ્યું એટલે માં અટાણે તો કઈ વિહક દી લગભગ થઈ ગયા.
હા હા હા
વિહક દી થયા તો ફૂલ હે આ પાછું એવું નહીં હજો જે.
હા હા, વી જોતા પણ એનો રૂપ તો એના પાસે હે. હા હા, ઘાટો ને ઘાટો કલર હે.
હા, ઝાખું નથી પડ્યું, જીવું નહીં હે. પાખડી પાખડી
હા
મહિનામાં મને બે ત્રણ દિવસ ઓછા રહે ક્યાંય જણી તે તું એવું ને રૂપાર ફૂલ હે.
હા
આ ધોરા ફૂલ તમારે નીકળે કે આ અમારી શિયાળામાં થાય.
હા, આ ને હા હા, આ અમારે પેલા મારે મલ્લક ઉતા જોઈ.
હા હા, તારે એવું તો તારે નથી ત્રિમાન નથી વાડી લેવાનું હોય
હા હા, પેલા મલક ઉતા. આમાં હા ઈવો રૂપારો આવે છે આમાં.
એ પછી આમાં. હા, એ પછી
આ હું પેલે વરે વાડીએ રેવા ગઈ ને તે દુ મલક ઉતા.
હોતા મી કાંદા નહીં ખાતા, આણે કાંદા જ લાગે ને કાઢીએ.
હમ હા હા, એના કાંદા લાગે તે. આમાં એક ઓલું હાવ ધોરું, આ ધોરું જ છે ને, આ આસો ગુલાબી છે હજે.
ધોરા હજી બીજા આવે.
હા, એક ઓલો હાવ ઘાટી પાક.
જો એક ઓલો સોડો ગુલાબી હજી એક બે. હા હા, એ આસન હાવ ધોરા ને ગુલાબી ને હાવ ગુલાબી થાય.
હા, આ આસો ગુલાબી હે. હા હમ હા હા, હાવ ઘાટો ગુલાબી થાય. હમ અને આ તો જૂનું હે, બધા ઓળખતા જ હે કેના.
એ હિયારામાં થાય પાછા હું ન થતા. હા, એ કે ના એમાંય પાછા બે ભાતના ફૂલ નીકળે, પીરા ને રાતા.
હા, આમાં હા રાતા પીરા ને રાતા બે થાય.
હા, અમારે પાસે ફૂલ જડ બીજે કઈ ન થાય, એક આ એટલા આ ઘેરકામ એટલામાં થાય.
હા હા હા, અને આ ગલગલિયા હતા બધા.
હમ ગલગટા તો બધા હોય જ કે
હમ.
દીકરાની વિડીયામાં આવી જ બોલતી બંધ થઈ જાય. ગઈ લાગે થઈ જાય. અમે ઘણી હું વાત હું લાખો મોં ભેગું ન કરીએ, અહીં ઘણી વાતો કરતા વિડીયો આવીએ એટલે હાંભો વિડીયો કેમેરા આવ્યો ને ભાવનો અમારે બોલતી બંધ થઈ ને બોલતા એ ભૂલાઈ જાય.
જો કામ બોલે.
કામ બોલતા હોય એ ભૂલાઈ જાય.
એને આર્ય મામો, મામાની બે ફિકર. મામા કામ ન્યા હે.
બેઠા હોય બંધ કર હું કે
તો પણ બસ બઠા
<laughs> લાખા તો કાંક જા તો કોક માણસ ઓળખે તું કે કીએ કે તું ભાવુન વિડિયા.
મારે ઓળખાણ એ ગોઠવવું ને.
હા બસ બાર પર બીજે દી કે નો દેખાણ
બે દી સુધી આવ્યો.
તો મારે બીજે દી ધોરા લુગડા પહેરીને આવ્યો, બીજે દી ધોરા પહેરીને આવ્યો હે ને બીજે દી
લાખો તો આવ્યો ને
આ ખબર નહીં તો તમે તમે હાવ અહીંયા રાખા બે દી આવ્યો એટલે એક દી દેખાણું.
હા.
શિવાની હાટું ગમાણ બનાવે. બાબામાં આવ્યો તો તું બનાવીને મને કે દે પી. હા હા અરે આવા આ ગાજર મારી આઈ એના હાટું ગોઈડા રાખે, ખવડાવ્યા રાખે. શિવુની મોટો મામો ઝીણકો મામો બે ભાઈ આ પીડ્યા હતા ને આ
મામો હમણાં શું ગોડવા જાય.
ના ના, એમાં મોટર ચાલુ કરી ગયા.
<laughs> જો મામાને ઘેર હે ને બધા કહેતા ને પાયટું, તો અમારા મામાને ત્યાં પાયટું મોકલ હે ને આથી નીકળાય હતી ત્યાં હે ને ખબર નહીં તો કી મારે દેવ ફી લેપટે ગઈ હોય, લેપટી હતી મારે બાર પોરા પહેલાં કઈ દે બે દી પહેલાં જ. અને આકોને પડખે જો અહીં સાણાને ગોટા કરે અને આ પારી ઉપર હૂકવે અડિયા બનાવે તે ધૂપ એ થઈ જાય, બધાને ધૂપ વાળા છે. હું કાં ના એના નજી મારા મામાની હું એ કાં મારે હું ઝીણકી હતી ને તાર કહેતી મામો પૂછે ને મારો ઝીણકો મામો કે કાં તમારે ઘેર બધાય કરે, તો હું એ કહેતી કે મામા ખાવું પીવું બંધ હે ને અમારે ઘેર ધૂપ દીવા ચાલુ હે. એટલે મારા આતો ને મારી આઈને હે ને મારા બાપા ને માન બાપ એ પેલા બહુ પૂજા પાઠ હજય કરે કરતા. હવે જે અમારા ત્રણેય વાડીઓ વાળા કરે ને પેલા અમારા ઘેર શંકર બાપો હે તે પૂજા થાય એને મારી આઈને મારા તો બહુ જ પૂજા કરતા. તે હું એ જ કીધા રાખતી કે મારી અમારા ઘેર તો ખાવું પીવું બંધ હે ને ધૂપ દીવા ચાલુ હે. તે હે મને હજે મારા મામા હે કે એ કહેતી તું ઝીણકી હતી ને તાર કાવા કુંડામાં તમે નાયું. હું ને મારી મોહિયાણ મારી મંજુ હે ને મારી મોહિન દીકરી એ એ બે બહુ આ રહેતી મામાને ઘેર. તે અમે બે આ કુંડામાં હે ને પછી બપોરે મામા મોટર ચાલુ કરી દઈએ તે નાતી. આઈની ફોન આવ્યો તે આઈ હે ને ફોનમાં વાતું કરે. હા મોહી કોકની કંકોત્રી આવે તે કંકોત્રી ને ઉસી કંકોત્રી જોવે હુસી કે એટલે ક્યાં ક્યાં વિવાહમાં તારે જવાનું છે એ ને કંઈક જ રજા હોય એ પ્રમાણે
ને એ ખબર ન હોય અટાણથી.
અટાણથી ખબર ન પડે. અને આકોને પડકે અસલ ને એવા એક જ વધે કે હે.
મીંદડીયું બે હે.
હા
એક મીંદડો હે.
હા
મીંદડો ત્રણ મીંદડા હે.
મામાને ઘેર મીંદડા તા હોય જ.
એ વિયાણી જો હતી હમણાં ત્રણ બસ ત્રણ બસ લાવ્યા.
કાં બસ આ ઉસી લઈ દે લેતી ઉસી
અરે છે
ઉસી આગળ ઉપાડે લે ગઈ લાગે બીજે કાં.
ના ના, આ ઓલા કાગળમાં જ વિયાણી અમરકમાં જ.
હા
પછી ને ને જ છે.
ઓ આગળ ઉર્વશી આવે તો લે આવે, મારી જીગર નહીં પડે.
ઈ મી અમીને રહી ગયા એ તો અહીંયા
મીટી કાઢે ઊભો તો
અને મણકે ભાઈ એક ફેરે હું હે ને આ કેવડી ઉસી જેવડી ને એવડી લાગતી હે, ઉર્વશી જેવડી ને એવડી લાગતી ને એક મીંદડીને બસલું હતું ને તે મીંદડી મૂકન કીને વહી ગઈ ને તે હું આખો દી ઉપાડ ઉપાડ ને ફેરવાન પછી જોઈને મોહે આ તો મને બાત થતી.
હા હા, આ તો બાદ તો પછી.
હા હા, આ તો કે મીંદડી એને બસલું ગોતવા આવી હતી.
ને ભાવમાં હે એની માં હે.
હે
હા,
હા, મોરે વાગ્યા હતા. ઉઘરા જેવા પડ્યા હો.
એ ઉસી ખીવ નહીં કરે ને ઉસી
ના.
એ કેવા અસલ ના હે.
ત્રણ હે, ત્રણ મીંદડા ઉતારે તો પાછ ત્રણ બસલા આવે.
એક મનીષનું, એક ઉર્વશીનું ને એક મિતનું.
એ તો મનીષ ની ધોળે મીત નો ફોન ચાલુ હતો તે કે મનીષ ભાઈ ભાઈ કે મીંદડી વ્યાણી.
હા, અને મારા મામાનો મોટો છોકરો હે ને હમણાં ઇંગ્લેન્ડ ગો, ઈને એવા બે આ વૈધ્યા. મનીષ તારા ભાગનું મીંદડું હે ને એ હું લઈ જાય.
હા, એ કે ત્રણ બસ લાવ્યા હતા, ત્રણ ને એક એક કઈ કઈ તો ફોન માં
એક લે લે ને ઉસી જીગર કરે
ઓલી કે હાલે ને ઊભી થા.
ઉસીને
હાલ.
જુદા દૂધ પીએ ઊભી તો થાય. આય
એ ભવ ભવ લે જાય.
એ લે.
ભવ જો મોમાં.
એ બસલા તું લે જાય યાર. એ વહી ગયેલો.
જો આ પાછું પૂરે દે ઈ ને ઢાકે દીધું.
હમ
આ હે ને કૂતરી ઈ વાયડી હતી એવા હાટુ એના ઢાકે ને રાખે. કેવી લે કાગરમાં વ્યાણી નો એ હગા ત્રણ બસા હે.
હમ
મિતા એક મારું મનીષનું હે ને એ હું લેજે. હા
હમ હમ.
જો તે હે ને સવારનો તે હાંજ પડી ગઈ, વિડિયાનું એન્ડ નહોતું થયું. અને હું આજ આખો દી ભાઈની મેળવા ગઈ હતી, તે મેળવા મેળવી ત્યાં વાલી મિટિંગ હતી તે પતાવી. વાલી મિટિંગમાં કલાક કલાક જેટલો ટાઈમ વાલી મિટિંગમાં હતો તે કલાક જેટલો વાલી મિટિંગમાં ટાઈમ અમે આપ્યો. અને પછી ત્યાંથી ભાઈ એની હોસ્ટેલ સેટેરી હે ને ભણવાનું હે એ સેટું હે, એટલે પહેલાં અમારે સ્કૂલિંગ જવાનું હતું તે સ્કૂલિંગ આ ત્યાં વાલી મિટિંગમાં રહ્યા ને ત્યાંથી પછી પાછું હોસ્ટેલે જવાનું હતું તે હોસ્ટેલે ગયા. એણે ખવડાવ્યું પીવડાવ્યું અને આજે એને કંઈ બહાર કે નહોતો આવવા દેવાના, તે બહાર નહોતો આવે હગે એ તેવા હાટું પછી એણે બા અમે મગાવ્યું હતું કે તે ખાવા પીવાનું ખવડાવ્યું. ત્યાં બેહાડે ને એના પાસે રહ્યા સાડા ત્રણ વાગ્યા સુધી, એક વાગ્યાથી સાડા ત્રણ વાગ્યા સુધી એના પાસે રહ્યા. ત્યાંથી સાડા ત્રણે નીકળ્યા, ચાર વાગે પૂગ્યા. અને આજ તો હમણાં હે ને મને કામ થતું હોય ને તો એટલું માથું દુખે ને આ વાહેનો ભાગ એટલો દુખે ને એટલું માથું દુખે. તે પછી ઢોરનું કર્યું, કામકાજ કર્યું. અને આજ તો હે ને ખાવામાં અમે ભાઈ પાસે મોડું ખાધું તો અમારું ટાઈમ સેટિંગ વિખાય, એટલે પછી અમારું ખાવાનું સેટિંગ વિખાણું હતું. તે ભાઈ હાટું થઈને મોડું ખાવાનું ખાધું, તે કંઈ ખાવાનું ઈચ્છા નહોતી એટલે આજ પુલાવ જ બનાવે અને રિયા હાટું ગરમ બે રોટલી કરી અને અમે પુલાવ બનાવ્યો હતો તે પુલાવ ખાધો અને ખાઈ પીએ અને રહોડાનું કામ પૂરું કરે. અને હુવા હાટું આવે ગઈ હતી કે હુવે જાઉં તો કંઈક માથું ઉતરે તો.
તો એવું હે. તો હા, ભાઈ એકદમ મજામાં હે અને હમણાં જ જતા જાય હાથી તો મલકનો નાસ્તો ને બધું દેવાનું તો દીધું. હવે એની મિટિંગ લગભગ અને મેળવાની તારીખ નહીં આવે એવા હાટું નાસ્તો વધારે હતો ને મારી બેનપણી આવી હતી લીલું, તે અમે બેનપણી બે વાતુના ગપ્પા ચપ્પા માર્યા. અને પછી એના પાસેથી ભાઈની લીલું તો મોડે સુધી રહેવાની હતી, તે લીલું મોડી જાય. તે પછી લીલુંની કેન આવી હતી કે એ લીલું તું રીજે છોકરાઓ પાસે અને હું ત્યાં એવું જા. તે એને લીલું પછી નવાજ પાસે આયુષ પાસે હતી ને હું ત્યાં આવતી રહી હતી ને આયુષની હેપી જોઈ હમણાં મોકલવામાં કે તમે વહેલા જાય તો બિચારા મારા મમ્મી પપ્પા ટાઈટના વહેલા પૂગે જાય ને પાછું ટાઈમસર ઢોરનું કામ પૂરું થાય એવા હાટું. આયુષ એકદમ મજામાં બધાને જય શ્રી કૃષ્ણ કર્યા. પણ આજ કંઈ શૂટિંગનો ત્યાં મેળ હતો નહીં એટલે મેં કંઈ શૂટિંગ કર્યું ને એટલે એ થોડુંક માફ કરી દીજો. અને બાકી આપણે આજનો વીડિયો એન્ડ તરફ જાય તો આપણે આજનો વીડિયો છે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈએ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.